નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચ જંબુસરથી જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે તજજ્ઞ ડોક્ટરોની નિમણૂક કરાઈ, જનતાને લાભ લેવા અધિક્ષક દ્વારા અપીલ કરાઈ. જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ શહેર અને તાલુકાની ગરીબ જરૂરિયાતમંદ જનતા માટે આશીર્વાદરૂપ છે, જ્યાં મોટી સંખ્યામાં દર્દીઓ લાભ લેતા હોય છે. જંબુસર નગરમાં આવેલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં રાજ્ય સરકાર દ્વારા જનરલ સર્જન, આરએમઓ, એનેસ્થેટિસ્ટ, ઓર્થોપેડિક, મનોચિકિત્સક, પીડિયાટ્રિશિયન, ફિઝિશિયન, પેથોલોજિસ્ટ, ગાયનેકોલોજિસ્ટ વર્ગ 1ના તજજ્ઞ ડોક્ટરોની નિમણૂક કરવામાં આવી હોય તો જંબુસર, આમોદ તાલુકા સહિતની જનતાએ સેવાનો લાભ લેવા જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અધિક્ષક ડોક્ટર એ એ લોહાણી સાહેબ દ્વારા જણાવાયું છે. રિપોર્ટર દિવાન ઇમ્તિયાઝ, SD news Gujarati, Bharuch.
હું ડૉક્ટર એ એ લોહાની, સુપ્રિન્ટેન્ડન્ટ, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જંબુસર. જંબુસર તાલુકા તેમજ આમોદ તાલુકા, પાદરા તાલુકા, આજુબાજુના વિસ્તારના લોકોને નિવેદન કે અત્રેની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે તાજેતરમાં જનરલ સર્જન, ફિઝિશિયન, ગાયનેકોલોજિસ્ટ, બાળરોગ નિષ્ણાત, રેડિયોલોજિસ્ટ, પેથોલોજિસ્ટ, એનેસ્થેટિસ્ટ, મનોચિકિત્સક વગેરે તજજ્ઞોની નિમણૂક કરાઈ છે. તો મારા બધા જ આજુબાજુના લોકોને નમ્ર વિનંતી કે તેઓ આ સેવાઓનો લાભ લે અને હોસ્પિટલના એડમિનિસ્ટ્રેશનમાં સહકાર આપે. Thank you very much.